નમસ્કાર, સ્વાગત છે તમારી પોતાની ન્યૂઝ ચેનલ DTV News પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદના એક ખાસ સમાચાર. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે એક ભવ્ય પદવીદાન સમારોહ યોજાયો, જ્યાં નવા ડોક્ટરોનું સપનું સાકાર થયું. આ ખાસ પળોની ઝલક અને તેનું મહત્વ શું છે, ચાલો જાણીએ. દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં આ પદવીદાન સમારોહ ખરેખર યાદગાર બની રહ્યો. આ સમારોહમાં નવા નવા ડોક્ટરોને તેમની મહેનતનું ફળ મળ્યું, જેમણે MBBSની ડિગ્રી હાંસલ કરી. આ તકે વિદ્યાર્થીઓની સાથે તેમના માતા પિતા અને શિક્ષકો પણ ઉત્સાહથી ભરપૂર જોવા મળ્યા. આ કોલેજ, જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સાથે જોડાયેલ છે, તે પૂર્વ ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં વિદ્યાર્થીઓ માટે આરોગ્ય ક્ષેત્રે શિક્ષણનું મોટું કેન્દ્ર બની રહી છે. આ સમારોહમાં વિદ્યાર્થીઓને ડિગ્રીઓ એનાયત કરવામાં આવી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવી. આ નવા ડોક્ટરો હવે સમાજની સેવા કરવા અને આરોગ્ય સુધારણામાં યોગદાન આપવા માટે તૈયાર છે. આ પદવીદાન સમારોહ દરમિયાન કોલેજના અધિકારીઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા કહ્યું, ‘તમે ફક્ત ડોક્ટર નથી, પરંતુ સમાજના નિર્માતા છો.’ આ પ્રસંગે વિદ્યાર્થીઓએ પણ પોતાની ખુશી વ્યક્ત કરી અને આગળની સફર માટે પોતાનું સમર્પણ દર્શાવ્યું. ખાસ વાત એ છે કે ઝાયડસ મેડિકલ કોલેજ ગુજરાત સરકાર સાથે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ કામ કરે છે, જેનાથી આ વિસ્તારની આરોગ્ય સેવાઓને પણ વેગ મળી રહ્યો છે. આ સમારોહ એ ફક્ત ઉજવણી નથી, પરંતુ એક નવી શરૂઆત છે, નવા ડોક્ટરો માટે અને સમાજ માટે પણ. શું આ સમારોહથી આપણા યુવાનોને પ્રેરણા મળશે? શું આ નવા ડોક્ટરો દાહોદના આરોગ્ય ક્ષેત્રે નવો ઇતિહાસ રચશે? તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂર જણાવો. તો આ હતા આજના ખાસ સમાચાર DTV News તરફથી. વધુ એક આવા અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. મળીશું ફરી એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.
My name is Dr. Yashri Thakor. હું હમણાં જ ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાંથી graduate થઈ છું.
Thank you so much to our faculties.
I just finished MBBS અને ફ્યુચરમાં મારે નીટ પીજી કે તો યુએસએમએલઈ આપવાનો વિચાર છે.
I would like to request Dr. Chandrasekhar Radiodiagnosis, Dr.
આગળ ભણવાનું અને સુપર specialisation કરવાનો ફૂલ વિચાર છે.
Hardik Patel, HOD Orthopedics, and Dr. Dina Shah,
This 5.5 years મારા માટે બહુ important છે and it has taught me a lot of life skills and a degree and a doctor in my name, which is forever.
Our
Thank you.
कौन सी સિટીમાંથી આવ્યો?
I am from Baroda.
નામ?
Dr. Yashri Thakur.
नमस्कार, मेरा नाम डॉक्टर मुद्रिका मोहम्मद भाई नुरबे वाला है। मैं Dahod से हूँ।
Dr.
आज यहाँ पे Zydus medical college and hospital Dahod पे हमारा 2019 batch का graduation ceremony है और हमें आज यहाँ पे हमारी जो डिग्रीज है वो मिली है और यहाँ पे बहुत उत्साहित और अच्छा माहौल है।
Kalash Nimesh Kumar Patel, Dr. Khushi Amit Kumar Patel, Dr. Khushi Sanjay Kumar Patel,
हम सब यहाँ पे बहुत अभी डिग्रीज लेके अभी अपने परिवार के साथ यहाँ पे हैं और ये 5.5 साल की जो मेहनत है, इसका जो हमें फल मिला है, इसके लिए हम बहुत खुश हैं आज। और इसके बाद आगे और आगे पढ़ाई करके अच्छा और बड़ा डॉक्टर बन के अपने देश की और अपने समाज की सेवा करने की इच्छा है।
Dr. Kinjalben Patel, Dr. Krutik Kalpeshbhai Patel, Dr. Khush Ghanshyambhai Patel.
धन्यवाद।
નમસ્કાર, મારું નામ ડૉક્ટર નીતિ પરિમલ પટેલ છે. આજે અમારો ગ્રેજ્યુએશન ડે હતો અને મને ડિગ્રી મળી છે આજે અને હું ખૂબ જ ખુશ છું એના માટે. મેં મારું ભણતર સરકારી શાળામાં શરૂ કર્યું અને મારા પપ્પાએ ખૂબ જ સ્ટ્રગલ કરીને મને આજે અહીંયા લાવી છે અને આગળ મારું ભણતર પીજી કરવાની ઈચ્છા છે અને હું એની તૈયારી કરીશ.
કેટલો ટાઈમ લાગ્યો તમને આ સ્ટડી કમ્પ્લીટ કરવા?
5.5 વર્ષ લાગ્યા અને એ સમય દરમિયાન ખૂબ જ તકલીફો આવી, ખૂબ જ મુશ્કેલીઓ આવી, પણ એ સમયે મારી ફેમિલી અને મારા શિક્ષકોએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને એમના પ્રયાસો થકી હું આજે સફળ છું.
શું નામ આપનું?
ડૉક્ટર નિધિ પરિમલ પટેલ.
ઓકે.
મારું નામ ડૉક્ટર તસ્નીમ અમદાવાદવાલા છે અને આજે હું ઝાયડસ મેડિકલ કોલેજથી MBBS complete કર્યું છે અને આજે મને ડિગ્રી મળી છે. આજે મારા માટે ખૂબ જ સ્પેશિયલ દિવસ છે, કેમ કે મારા મમ્મી પપ્પા ખૂબ જ પ્રાઉડ થયા છે મારા માટે. આજે મારો આગળનો વિચાર એમ છે કે હું MD કરું અને કમ્યુનિટીની સેવા કરું, દેશની સેવા કરું. આજ મારો ગોલ છે આગળ. Thank you.
કેટલા યર્સ કમ્પ્લીટ કરવામાં લાગ્યા છે?
5.5 years લાગ્યા છે MBBS complete કરતા અને આખી મહેનત 7 વર્ષની છે અને મારા મા બાબાની મહેનત તો બચપનની છે.
આજનો દિવસ મારા માટે એટલે મહત્વનો છે કે 5.5 વર્ષની મહેનત પછી અત્યારે ફાઇનલી અમને ગ્રેજ્યુએટ થયા છે અને ડિગ્રી મળી છે. એ પાછળ અમારા પરિવારનો અને ખૂબ ખૂબ મહેનત કરેલી છે પરિવારજનોએ અને અમે બધાએ ખૂબ જ મહેનત કર્યા પછી પરિણામે અત્યારે 5.5 વર્ષના અભ્યાસ પછી અમને ડિગ્રી પ્રાપ્ત થઈ છે અને MBBS clear કર્યું છે અમે.
તમારી ફ્યુચર પ્લાનિંગ શું છે?
ફ્યુચર પ્લાનિંગ તો હજી અમારે MBBS પછી પણ માસ્ટર કરવાની છે, એટલે એના માટે હજી અમે મહેનત કરશું આગળ અને માસ્ટર ડિગ્રી મેળવવા માટેનો પ્રયત્ન કરશું.
તમે કોણસા ગામના છો?
હું છું ગીર સોમનાથના તાલાળા તાલુકાનો ભીમદેવળ ગીર ગામનો.
તમારું નામ?
મારું નામ ડોક્ટર ભગીરથ વલ્લભભાઈ જાગાણી.
આટલા કલાક.
નમસ્કાર, મારું નામ છે ડોક્ટર યશવી શર્મા. હું ઝાયડસ મેડિકલ કોલેજની સ્ટુડન્ટ છું. હું નવસારીથી આવી છું. હું અમારી આજે ડિગ્રી કમ્પ્લીટ કરી છે, મને આજે ડિગ્રી મળી છે. હું બહુ જ પ્રાઉડ છું. મેં મારે સ્કૂલથી વિચાર્યું હતું કે હું ડૉક્ટર બનીશ. બહુ બધી તકલીફો આવી હતી. મને ભણવાનું બહુ જ ગમતું હતું, પણ મારે કાઉન્સેલિંગ વખતે થોડીક ઊંચ નીચ થઈ ગઈ હતી, પણ તો બી હું બહુ જ સારી રીતે અહીંયા પહોંચી છું અને મેં આ આખી 5.5 વર્ષની આખી આ લાઈફ જર્ની પૂરી કરી છે. આમાં બી એક્ઝામ્સ આપતા વખતે થોડુંક આમ મોરલ ડાઉન થાય, બટ કોઈ બી વાર આપણે એવું નહીં વિચારવાનું, લાઈફ ગોઝ ઓન ઓલવેઝ. તો આપણે વાંચતું રહેવાનું અને એક ડ્રીમ જે છે એ ફૂલફિલ કરતા રહેવાનું અને પેરેન્ટ્સને પ્રાઉડ રાખવાનું.
આપનો
હું હમણાં પીજીની તૈયારી કરું છું. હું આગળ જઈને મેડિસિનમાં લેવાનું વિચારું છું.
नमस्कार, आज ज़ायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हमारे 2019 बैच का सेकेंड ग्रेजुएशन डे सेलिब्रेट किया जा रहा है और इसमें हमारे 200 का ये पूरा बैच था, जो बच्चे अपने फाइनल ईयर MBBS खत्म करके, अपने एक साल का इंटर्नशिप भी खत्म करके आज अपने वतन वापस जा रहे हैं। ये सभी लोग अपने पेरेंट्स के और रिश्तेदारों के साथ आए हुए हैं और आप देख रहे हैं कि कितना एक वो खुशी का वातावरण यहाँ पूरे हमारे कैंपस के अंदर है। और आज के इस ग्रेजुएशन डे सेरेमनी के चीफ गेस्ट हमारे गोविंद गुरु यूनिवर्सिटी के कुलसचिव प्रोफेसर प्रताप सिंह चौहान थे और हमारे डिस्ट्रिक्ट कलेक्टर और डिस्ट्रिक्ट मजिस्ट्रेट श्री योगेश दुर्गुड़े साहब आज के गेस्ट ऑफ ऑनर थे। आप सब लोग भी यहाँ पधारे, आप सबका भी बहुत बहुत धन्यवाद। Thank you.
आपका नाम?
मेरा नाम, मैं प्रोफेसर डॉक्टर संजय कुमार, मैं डीन और CEO हूँ इस मेडिकल कॉलेज हॉस्पिटल का।
In the subject of community medicine and forensic medicine and toxicology, Ahmedabad Wala Tasneem.